જે હોય સાચું હોય એ જ કહેનારો છે અને હંમેશા સંસ્થાને પડખે ઉભો રહ્યો છે.
વર્ષોથી વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલા અને ખૂબ જ મહેનતુ અને સમર્પિત એવા સંસ્થાના મંત્રી જગદીશભાઈ મચ્છર અહીં અનિવાર્ય સંજોગોને કારણે હાજર રહી શક્યા નથી. એમની જગ્યાએ તેમના ભાણેજ નિશિતભાઈ સુધાકર, જે યુવાન અને ડાયનામિક છે, એ નિશિતભાઈને હું આમંત્રણ આપું છું કે તેમની મામાની જગ્યાએ તેઓ આ મોમેન્ટો સ્વીકારે.
ભાઈ મચ્છર એટલા બધા સંસ્થાની ચિંતા કરે છે કે બ્રહ્મક્ષત્રિય હિતેચ્છુ, બ્રહ્મક્ષત્રિય બ્રહ્મક્ષત્રિય શુભેચ્છકમાંથી બધા ઉમેદવાર યુવક યુવતીઓ હોય એના નામો કાઢ્યા અને લિસ્ટ કરીને મોકલું અને અવારનવાર શશિકાંતભાઈને અને પ્રકાશને ફોન કરે, ડીટીપી ચેક કરવામાં ધ્યાન રાખજો, કોઈનો બાપ બદલી ન જાય, નકર તલવારો નીકળશે. આવા જગદીશભાઈ કામમાં એટલા બધા પંક્ચ્યુઅલ છેલ્લા ત્રણ વર્ષથી આવેલા છે, પણ એ ઘણા કાર્યકર્તાઓને પણ સાથે લાવ્યા છે અને આપે અપાવે ને દીપાવે એવો માણસ છે. આપણે બધા એની સ્વાસ્થ્ય સુંદર રીતે સારું બની શકે, ઇમ્પ્રૂવ થાય એવી શુભકામના કરું છું. થઈ ગયું.
શ્રી બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજના સંનિષ્ઠ કાર્યકર, સમર્પિત કાર્યકર શ્રી ભૂપેન્દ્રભાઈ લિયાનું સન્માન કરશે સંસ્થા પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પડીક.
ભૂપેન્દ્ર લિયા મારો હાથ છે, ડાબો કે જમણો, પણ he is a great. હંમેશા કોઈ પણ કામ એને સોંપું તો એ સંપૂર્ણ રીતે નિભાવે. મારી આસ્થા, શ્રદ્ધા અને મારા વિશ્વાસને એને કોઈ દિવસ એને ખંડન નથી કર્યું. આવા ભૂપેન્દ્ર લિયાને સલામ.
કોઈ બી સંસ્થા આજે બળવંતભાઈ દુબળ પાસે જાય એટલે ખાલી હાથે ના આવે. દરેકને સત્કાર્યમાં સાથ આપનાર એવા બળવંતભાઈ ઘાટકોપરના અમારા, હું બળવંતભાઈને આમંત્રણ આપીશ. બળવંતભાઈ આવો અને ઈશ્વરભાઈ હાથે સન્માન સ્વીકાર કરો.
છેલ્લા ચોત્રીસ વર્ષથી આ જે વ્યક્તિ મારી સાથે જ્યારે છઠ્ઠો સમૂહ લગ્ન એમના પ્રમુખ સ્થાને ઉજવ્યો હતો, કોઈ કોન્ટ્રાવર્સીમાં નહીં પડવાનું. ઈશ્વરભાઈ કામ સારું કરે છે, સાથ આપો બસ. અને આ શબ્દો હમેન્દ્રને પણ કીધા છે. આવા વયોવૃદ્ધ નેકદિલ માટે તાલીઓથી વધાવો.
શબ્દોની વાત આવીને તો મને અનિલ જોશીનો એક શેર યાદ આવી ગયો. સદભાગ્ય મારા કે શબ્દો મળ્યા મને તારા નગર જવા, સદભાગ્ય મારા કે શબ્દો મળ્યા મને તારા નગર જવા, ચરણ લઈને દોવા બેસું ને તો વરસના વરસ લાગે. એવા શબ્દોની તાકાત આ એવા અમારા મહારથી, યથાર્થના તંત્રી, અમારા આપણા પોતાના અંગત મિત્ર એવા શ્રી જયેશભાઈ શુક્લને હું આમંત્રણ આપીશ કે જયેશભાઈ વર્ષોથી સંસ્થા સાથે સંકળાયેલા છે અને તેમણે એક જ્ઞાતિજન તરીકે જે સેવા આપણે ન કરી એવી સેવા એણે આપણી જ્ઞાતિમાં કરી છે. એવા અમારા શ્રી જયેશભાઈ શુક્લનું આમંત્રણ આપીશ.
સમાજમાં બ્રાહ્મણ અને બ્રહ્મક્ષત્રિયનો સમન્વય છે. મકરંદ શુક્લા મારા મિત્ર, એમના દેવ થઈ ગયા અને એમણે બધી જ જવાબદારી કે ઈશ્વરભાઈને સંસ્થાને કાંઈ પણ મદદ કરવાની એ તારી જવાબદારી મૂકું છું. અને એ હિંમતલાલ હરજીવન ચેરિટેબલ ટ્રસ્ટનો પહેલો મેડિકલ મારી ષષ્ઠી પૂર્તિ હતી કે કંઈ સન્માન હતું, ત્યારે એમણે બધા વચ્ચે આ જવાબદારી જય શુક્લને સોંપી અને એ બરોબર નિભાવે છે. જયેશભાઈ, thank you.
એકદમ ડાબે બાજુ બેઠા છે ડોક્ટર ઉદય મોદી, જેમને કારણે ગઈકાલે આ સુંદર પ્રથમ પહેલી વાર ખત્રી સમાજના બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજના ઇતિહાસમાં પહેલી વાર મેડિકલ કેમ્પ યોજાયો.
પણ કનુભાઈ, ઘણા દર્દ વગરના માણસો એટલા બધા દુઃખી હોય છે, એ આ વ્યક્તિએ શોધ્યા છે. પોતાના પપ્પાના નામનું હિંમતલાલ હરજીવન મોદી ટ્રસ્ટ આપ્યું અને મારા હસ્તે એનું ઉદ્ઘાટન કર્યું. જ્યારે મેં ઉદ્ઘાટન કર્યું ત્યારે મને ખૂબ રડવું આવ્યું. માણસ ખુશ થાય. એક વૃદ્ધ દંપતી, આ ભાઈંદરની વાત કરું છું, ચાર માળનું બિલ્ડિંગમાં નીચે રૂમ છે, બંને પતિ પત્ની પાણી ગરમ મૂકી દે, એમાં ચાવલ મીઠારે નાખી દે. એ જ્યારે પકાઈ પાકી જાય ત્યારે બંને ઠીક લાગે ત્યારે ખાઈ લે. જ્યારે એમને મેં ચાંદલો કર્યો અને ટિફિન આપ્યું અને મેં એટલું કીધું કે ભાઈ તમને આ પ્રમાણે આજીવન ટિફિન દરરોજ મળશે, ત્યારે એના શબ્દો હતા કે તમારી જેવી વિભૂતિ અહીંયા આવે તો અમારું આજે નસીબ બદલી ગયું, અમને ખબર પડી ગઈ. એ એના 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 અવાજમાં જે રણકો હતો એ રણકો ડૉક્ટર સાહેબ આજ સુધી હૃદયમાં થઈ ગયો. આવા એક નહીં એકત્રીસ જણાને આ ડૉક્ટર ઉદય મોદી ટિફિન પહોંચાડે છે. અને ગઈકાલે આપણે જે ફર્સ્ટ મેડિકલ કેમ્પ યોજ્યો એમના પર રાહબર અને આયોજન બધું એમણે જ કર્યું છે. ફરીવાર એક એમ તાલી પાડો. Thank you.
Kutchi પંચમાં વર્ષોથી વિવિધ પદો શોભાવતા અને હાલમાં ટ્રસ્ટી અને સંપર્ક સમાજમાં વર્ષોથી સેવારત એવા શ્રી કિશોરભાઈ લિયાનું સન્માન સંસ્થાના પ્રમુખ શ્રી કિશોરભાઈ કરશે.
અમે ઘણી સંસ્થાઓમાં કિશોરભાઈ જોડે સાથે કામ કર્યું છે, પ્રકાશન ટ્રસ્ટમાં કામ સાથે કર્યું છે અને વર્ષોથી આ સંપર્ક સમાજમાં સાથે કામ કરીએ છીએ. ફોટા લગાડવા, ફોટા ચીટકાડવા અને કેમ સુશોભિત કરવા એ હંમેશા આટલા વર્ષોથી આ કન્ટિન્યુ દીકરાઓને ઉતારો આપવો, દીકરીઓને ઉતારો આપવો, એની સંપૂર્ણ જવાબદારી આજ સુધી એ નિભાવતા આવ્યા છે. આવા કિશોરભાઈને તાલીઓથી વધાવો.
હાલો કિશોરભાઈ અમારા ક્રિએટિવ ડાયરેક્ટર છે.
સંસ્થાની સ્થાપના કરવી તો બહુ સરળ છે, પણ સંસ્થાને ચલાવવી અને દીર્ઘાયુ આપવું બહુ કઠિન છે. એના માટે જેટલા દાતાને જરૂર છે એટલા કાર્યકરને બી જરૂર છે. દરેક જગ્યાએ આપણે જોઈએ છીએ કે દાતાઓનું સન્માન થાય છે, પણ કાર્યકરોનું સન્માન થતું હોય મને એમ લાગે છે કે આ પહેલો જ પ્રસંગ છે અને એ પ્રસંગ માટેના હકદાર હોય તો ઈશ્વરભાઈ પડ્યા છે. ઈશ્વરભાઈ, તમને ધન્યવાદ. અને આજે મારું જો સન્માન થયું, મને એક શબ્દ યાદ આવે છે. ઈશ્વરભાઈ, વર્ષો પહેલા હું સંપર્ક સમાજમાં જોડાયો જ્યારે, ત્યારે એ પ્રસંગે આપણો અહીંયા આ જ મેદાનમાં મારા માતુશ્રી આવ્યા હતા અને તમે કીધું હતું મારા બાને, મારી તમારો દીકરો બહુ મહેનતુ છે. મારા બાઈ બાએ કીધું મારો નહીં તમારો દીકરો છે. આજે મને ખુશી છે કે મને મારું જે સન્માન થયું છે એ મારું નહીં પણ મારામાં જે મારા મા બાપે જે સંસ્કાર શીખ્યા છે એમનું સન્માન છે અને સાથે સાથે થોડું થોડું દુઃખ એ બી છે કે આજે એ સન્માન જ્યારે થયું છે ત્યારે એમની મારે ગેરહાજરી છે. તો આજે સન્માન જે આપ્યું એ બદલ ધન્યવાદ, આભાર, thank you.
એને કામ આપો એટલે કામ કરી લે, ન કોઈ દિવસ સલાહ આપે, ન કોઈ દિવસ સૂચન કરે, ન કોઈને ઓર્ડર કરે. એવા અમારા યુવાન એવા શશિકાંતભાઈ મેર, હું આમંત્રણ આપીશ શશિકાંતભાઈને. શશિકાંતભાઈ આવો અને ઈશ્વરભાઈના હાથે સન્માન સ્વીકાર કરો. સિત્તેર વર્ષના યુવાન શશિકાંતભાઈ, ફક્ત સિત્તેર વર્ષ છે શશિકાંતભાઈને, ફક્ત સિત્તેર છે.
શશિ શશિકાંતભાઈમાં ભગવાન વસેલો છે અને આ સંસ્થા ઉપર ક્યારેય કોઈ પણ આફત નથી આવી, તકલીફ નથી આવી, કોઈ વિઘ્નો નથી આવ્યા, તો એની પાછળનો આધાર આ એક ભો માણસ શશિકાંતભાઈ છે. તાલીઓ ભાઈ. શશિકાંતભાઈ હંમેશા હસતો માણસ. હંમેશા હું એમ કહું છું કે શશિકાંતભાઈ આપણી હારે હોય તો આપણો વાળ વાંકો ન થાય, અને આજ સુધી થયો નથી બેન, કોઈ દી થયો નથી અમારો.
સંસ્થા સાથે સંકળાયેલા અને હર હંમેશ જ્યારે બી સંસ્થાને તેમની જરૂર પડી તેમણે સંસ્થાને સાથ આપ્યો છે એવા દિવેચા પંચના અગ્રગણી એવા શ્રી રજનીકાંતભાઈ દિવેચા ને હું આમંત્રણ આપીશ. રજનીકાંતભાઈ મંચ પર આવે.
રજનીકાંતભાઈ, તમારા જેવા માણસો અમને એક વાર સજેશન આપે ને તો આ સંસ્થાનો ઉદ્ધાર થઈ જાય. અને આ Bhagubhai dynamic person, rising star rising star જેનું અમે આજે સન્માન કર્યું એ રજનીકાંતભાઈની જ દેન છે. તો રજનીકાંતભાઈ માટે તાલીઓ વગાડો.
ખૂબ જ મોટો માણસ પણ નિરભિમાની અને સરળ વ્યક્તિત્વ એવા અમારા ખૂબચંદજી ચૂચાનું આમંત્રણ આપીશ. ખૂબચંદજી આવે અને ઈશ્વરભાઈ ખૂબચંદજીનું સન્માન કરે.
ખૂબચંદજી ઝંખવાવના છે, મોટા બિલ્ડર છે, અમારી સંસ્થાના ઉપપ્રમુખ છે, પણ હંમેશા એમનું યોગદાન જેમ ભૂપ ભરતભાઈનું આવી જાય, ઠાકુર સાહેબનું આવી જાય, ઓમજીનું આવી જાય, એમ એમનું પણ યોગદાન આવી જાય.
અમદાવાદના તંત્રી ચંદ્રકાંતભાઈ સાથે ખભે ખભા મિલાવીને એમના દરેક કાર્યમાં સહકાર્ય આપી અને સંસ્થાને અને જ્ઞાતિની સેવા કરનાર એવા અમારા શ્રી મનોલાલજી કાકુ ને હું આમંત્રણ આપીશ. મનોલાલજી પધારો અને ઈશ્વરભાઈ સન્માન સ્વીકારો. મનોલાલજી કાકુ.
મનહરજી શુભેચ્છક હિતેચ્છુના હિન્દી ગુજરાતીના સંપાદક છે. સરસ્વતી અને લક્ષ્મીજી બંનેનો એના ઘરમાં વાસ છે, પણ એમનું ષષ્ઠી પૂર્તિની જ્યારે ઉજવણું કર્યું ત્યારે એના ઘરને આંગણે બહુ ઘર મોટું છે, ઘણા માણસો હતા. એ બધા માણસો વચ્ચે એમણે પહેલાં ષષ્ઠી પૂર્તિ પહેલાં પોતાના મા બાપને બેસાડી એના પગ ચરણ ધોયા. એ આવા સમય સૂચકવાળા સંવેદનશીલ માણસ માટે એક તાળીઓ વધાવો.
લલિતભાઈ આસરા નું સંસ્થાને વર્ષોથી યોગદાન રહ્યું છે.
લલિતભાઈને કોઈ લલિતભાઈથી નહીં ઓળખે, રતુભાઈ કરો તો બધા ઓળખશે. આ રતુભાઈ એવી વ્યક્તિ છે કે ઘણાને બહુ સુખ હોય તો બહુ પ્રેમ કરે, આપણા ઘરમાં બનતું હોય છે ને, નારાજ થાય તો પ્રેમ ઓછો કરે, પણ સંસ્થા સાથે પહેલા સમૂહ લગ્નથી આ ચોત્રીસ સમૂહ લગ્ન સુધી હંમેશા એક હજાર રૂપિયાનો ભાવ આપતા જ આવ્યા છે. એક પણ સમૂહ લગ્નમાં એનો એક હજારનો ભાવ નથી આવ્યો એવો કોઈ દાખલો નથી. રતુભાઈ બરોબર?
સંસ્થાને વર્ષોથી સંસ્થા સાથે સંકળાયેલા અને જે બી કામ આપો પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી કરવાનું જેણે આપણે કહીએ ને કે જેણે વ્રત લીધું છે કે મારે કાંઈ બોલવું નહીં, સંસ્થા જે બી કામ આપે એ કરવું, પૂરી નિષ્ઠાથી પૂરી શ્રદ્ધાથી કરવું, એવા અમારા નેતાજી અનિલભાઈ છાટબારનું સન્માન સંસ્થાના પ્રમુખ ઈશ્વરભાઈ કરશે.
સન્માન છે છતાં પણ એનું એનું વર્ક ચાલુ છે. મને કે ભાઈ આ કામ મારું છે, બીજો નહીં કરી શકે, દીપ પ્રાગટ્ય કરવાનું હોય એ જવાબદારી એક જ્યારે દીપ પ્રાગટ્ય કરીએ ને કનુભાઈ, એ નો હાજર ન હોય ને તો એ બધું સત્યાનાશ થઈ જાય, પણ ક્યારેય એ ચૂક્યા નથી. આજે પણ એ હાર આપવાનો આજે કામ સતત પચીસ વર્ષ કરે છે. અને ખાદીની બંડી, ખાદીનો જબ્બો અને ખાદીની ચોણી પહેરે એટલે અમે નેતાજી કહી છીએ, એની નિષ્ઠાને સલામ કરું છું અને એમના માટે તાલીઓથી બોલાવો બધા.
અમારામાંના એક કૃષ્ણકાંત છાટબાર, અમે એમને કેકેના નામે જાણીતા એવા કૃષ્ણકાંતભાઈ છાટબાર, રંગીલો માણસ, મોજીલો માણસ ને સદા હસતા એવા કૃષ્ણકાંતભાઈ આજે અહીં આપણી વચ્ચે નથી. એમનું મરણોત્તર સન્માન માટે હું તેમના સુપુત્ર ને હું આમંત્રણ આપીશ કે તેઓ મંચ પર આવે અને કૃષ્ણકાંત છાટબારનું મરણોત્તર સન્માન સ્વીકારે.
આજે એક સાતમું લગ્ન છે, કેન્સલ થયું કે એના એ દીકરીના બાપ મરી ગયા હતા. ભૂતકાળમાં આજથી સાડત્રીસ સત્યાવીસ વર્ષ પહેલા આવતીકાલે લગ્ન છે અને આ સંસ્થાનમાં જેને પાયો નાખ્યો છે એ વ્યક્તિ વલ્લભદાસ ભીમજી છાંટબારનું અવસાન થઈ ગયું. આવતીકાલે લગ્ન શું કરવું? પણ એમના પત્ની કમાબેને એક દિવસે ઉઠવણું પતાવી લીધું અને ઉઠવણું પતાવ્યું એટલું નહીં, બીજે દિવસે સાધના એના દીકરા કૃષ્ણકાંત અને ગીતાને મોકલ્યા અને એના શબ્દો હતા કે કોણે કીધું કે મારો બાપ મરી ગયો છે, મારો બાપ તો આ બધા વચ્ચે છે. આવા એમનું સ્લોગન હતું કે શો ગો મસ્ટ ઓન. એ એમના દીકરાએ એનું પાલન કર્યું છે. વલ્લભભાઈ જોડે પણ આ સંસ્થામાં કામ કર્યું, કૃષ્ણકાંત છાટબાર જોડે પણ કામ કર્યું, જેને આપણે આજે સન્માન કરી રહ્યા છે. અને પ્રણવ પણ આ સંસ્થાનો કારોબારી સભ્ય છે. એટલે મારું આ પચીસ વર્ષ દરમિયાન આ કુટુંબ જોડે નાતો છે અને ત્રણ પેઢી સાથે કામ કરવા મળ્યું, આ મોટી જીવનની ઉપલબ્ધિ માનું છું. થઈ ગયું.
આપણા સમાજમાં ગાંધીવાદી અને જ્યાં સુધી પણ જીવ્યા તેમણે સમાજની સતત સેવા કરી, વિવિધ સંસ્થાઓમાં વિવિધ પદો શોભાવી અને સંસ્થાની જેમણે સમાજની સેવા કરી છે, એવા સ્વર્ગીય નરેન્દ્રભાઈ સંગાડિયાનું સન્માન કરવા માટે હું તેમના સુપુત્ર દેવાંગભાઈ સંગાડિયાને આમંત્રણ આપું છું. દેવાંગભાઈ આપે અને નરેન્દ્રભાઈનું મરણોત્તર સન્માન સંસ્થા પ્રમુખ ઈશ્વરભાઈના હાથે સ્વીકારે.
નરેન્દ્રભાઈને યાદ કરું છું ને, સાત સમૂહ લગ્ન સુધી સાથે રહ્યા હતા. પછી એમની તબિયત થોડીક બરોબર નહોતી, પથારીવશ થઈ ગયા હતા. પણ એ દરમિયાન એણે જે સંસ્થાની કાર્ય કર્યું છે એ પૂરી પૂરી નિષ્ઠાથી. સંપર્ક સમાજના ઘણા ફોટોગ્રાફ એમને ત્યાં હતા, તો એમણે એવી રીતે મોકલ્યા કે ઈશ્વરભાઈ સંસ્થાની અનામત છે અને એ ફોટાઓ આજે અમે અહીંયા કોઠા ઉપર લગાડીને બ્લેક એન્ડ વ્હાઇટના ફોટા નિજીકેતન, નકર એ અવેલેબલ ન હોત. આવા નરેન્દ્રભાઈ સંગાડિયા માટે એમને એમની નિષ્ઠાને તાલીઓથી વધાવો.
રામજી નારાયણજી મચ્છર એટલે કચ્છી પંચનું બહુ મોટું નામ. અમે એને ચતુરભાઈ કરીને બોલાવીએ. એકદમ સાદા સરળ અને પાંચ સંસ્થાને અને સમાજને સમર્પિત એવા કાર્યકર શ્રી રામજીભાઈ મચ્છરના ફેમિલીમાંથી અહીં કોઈ હાજર નથી, તો કિશોરભાઈને હું વિનંતી કરીશ, કિશોરભાઈ એમનું સન્માન લઈ લે. કિશોરભાઈ એમનું સન્માન સ્વીકાર કરે રામજીભાઈ મચ્છરનું.
ભાઈ જબ્બો, ટોપી અને ધોતિયું કામ કરે, હસતા હસતા કરે. બારદાનના વેપારી, ભાવ ઉઘરાવો હોય તો નાનો મોટો ભાવ ઉઘરાવે, કરી આવે. પણ આવા આ સંસ્થામાં કાર્યકર્તાઓ ખૂબ ગયો એમનો ફોટો, ખૂબ ગયો. એક ફોટો ક્યાંય પણ એમનો ફોટો સાત વર્ષ દરમિયાન, સાત સમૂહ લગ્ન દરમિયાન ફોટો નહીં તો એમના દીકરાને ફોન કરવો પડે કે મહેન્દ્ર ફોટો મોકલતો અમે ફોટો લગાડીએ. આવા નિષ્ઠાવાન માટે હું વંદન કરું છું, નમન કરું છું, પ્રણામ કરું છું.
સ્વર્ગીય કાંતિભાઈ જાજલનું સન્માન કરવા માટે હું તેમના સુપુત્રને આમંત્રણ આપીશ કે તેઓ આવે અને સન્માન, મરણોત્તર સન્માન સ્વીકાર કરે કાંતિભાઈનું.
કાંતિભાઈ રાઘવજી જાજલ પણ એને બધા બચ્ચુભાઈ નામથી અમે ઓળખાવતા. પેલું અમારું સમૂહ લગ્ન મુંબઈ પાજાપુર વાડીમાં હતું, ઉતારો તો હાલાઈપંચની વાડીમાં, વિધિ ચંદ્રકાંતભાઈ હતી તમારી દિવેચાની વાડીમાં, અને ખાવાનું જમવાનું ભોજન હતું અમારે સુરટિયા પંચની વાડીમાં. સંપૂર્ણ જવાબદારી એના પપ્પાએ સંભાળેલી. અનુભવ તો હતો નહીં, માણસો ખૂબ થઈ ગયા રીટાબેન. ત્યારે એ માણસે મને એમ કીધું કે ઈશ્વરભાઈ જરાય ચિંતા નહીં કરતા, પરસેવો લૂંટતા જાય, ટોપી હરખી કરતા જાય. અને એ માણસે બહુ શાંતિપૂર્વક કોઈ પણ વિઘ્ન વગર એ ભોજનનું પેલું કાર્ય અમારી શરૂઆત હતી એ એણે બહુ નિષ્ઠાથી નિભાવી. એવા બચુભાઈ માટે તાલીઓ વધાવો. Thank you.
જેમના માર્ગદર્શન હેઠળ આ સમૂહ લગ્નની વિધિ સંપન્ન થઈ એવા જયપ્રકાશ ગોર મહારાજ પધારો.
સત્કાર્યમાં પણ વિઘ્ન આવતા હોય છે. આ મહારાજને બધા કહે કે આ ઈશ્વરભાઈ જે ધંધો કરે છે એને સાત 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 શા માટે આપો છો, આમાં તો તમારું નુકસાન છે. ત્યારે એણે કીધું કે ભાઈ એ માણસ જે કામ કરે છે એ નિષ્ઠાથી કરે છે ને સારું કરે છે, એટલે તમે આવું નહીં બોલો. કોઈ પણની વાતમાં શહેરમાં આવ્યા વગર એણે આપણી સાથે અવિરત કામ ચાલુ રાખ્યું છે અને અમે એક જ વ્યક્તિને અઢીસો રૂપિયા જ આપીએ છીએ. એમાંય કેમ બચાવવા એમ જયપ્રકાશભાઈ ખૂબ જ ધ્યાન રાખે છે, સાથે વિધિ પણ બહુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરે છે. આ પહેલાં એના પપ્પા ચંદુભાઈ ગોર કરતા હતા અને આમાં પણ આ બીજી પેઢીમાં જેનો આનંદ છે ને આપણું સ્વાગત કરીએ.
શ્રી યશવંતભાઈ જોશી સતત ઈશ્વરભાઈ સાથે નાયલોન હાઉસમાં સંકળાયેલા અને ઈશ્વરભાઈ જે જે સંસ્થાઓમાં સંકળાયેલા છે, શ્રી બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજ હોય, શ્રી રામકૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ હોય કે All India Plastic Bangle Association હોય, એવા જસવંતભાઈનું સન્માન શ્રી ઈશ્વરભાઈ કરશે.
ઈશ્વરભાઈ એક એક નહીં બબ્બે સાલ લઈને આવ્યા છે અને હું રાજકોટ બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજના ભૂપેન્દ્રભાઈ જાડા અને એમની ટીમને કહું છું, હું સ્વામીજીને વિનંતી કરીશ કે આપણા સૌના વતી ઈશ્વરભાઈને પુષ્પગુચ્છ આપીને આશીર્વાદ આપે.
કાલે મેડિકલ કેમ્પ હતો. સિત્તેર વર્ષે ઈશ્વરભાઈ એક નવી પ્રવૃત્તિ ચાલુ કરી. લોકો જ્યારે પોતાની પ્રવૃત્તિઓ બંધ કરતા હોય સિત્તેર વર્ષે કે ભાઈ હવે સંકેલો એક એક કરીને, ત્યારે ઈશ્વરભાઈએ એક નવી પ્રવૃત્તિ વધારી. મેં કીધું ઈશ્વરભાઈ સો વર્ષે ઈશ્વરભાઈ નિવૃત્ત થશે, સો વર્ષે. એના પછી વિચાર છે કે હવે હું નિવૃત્ત થાઉં. સો વર્ષ તો ઈશ્વરભાઈની ગેરંટી છે અમારા તરફથી કે ઈશ્વરભાઈ સો વર્ષ તો કાર્યરત રહેશે, એના પછી નિવૃત્તિનો વિચાર કરશે. એટલે એમાં અમે અમારા બી ત્રીસ વર્ષ સ્વામીજી ફિક્સ કરી નાખ્યા છે એની પાછળ. આવા જિંદાદિલ આપણા સંસ્થાના પ્રમુખ ઈશ્વરભાઈ માટે મારે કહેવું હોય તો હું એટલું જ કહી શકું કે દિલની વાત હોઠો પર આવીને રહી ગઈ, દિલની વાત હોઠો પર આવીને રહી ગઈ, આંસુ બની આંખમાંથી કોઈ વરસે છે. ખુશનસીબ છીએ આપણે કે આપણને આવા સમજદાર પ્રમુખ મળ્યા છે. ખુશનસીબ છીએ આપણે કે આપણને આવા સમજદાર પ્રમુખ મળ્યા છે. બાકી તો લોકો સમજદાર નેતૃત્વને તરસે છે. આપણે નસીબદાર છીએ કે આપણને ઈશ્વરભાઈ જેવા સમજદાર પ્રમુખ મળ્યા છે. જોરદાર તાળીઓથી ઈશ્વરભાઈને વધાવીએ ફરી એકવાર. ને હું આમંત્રણ આપું ઈશ્વરભાઈને, ઈશ્વરભાઈ આવો અને આ મંચ પરથી સભાને આપની આગવી શૈલીમાં ગજાવો.
ઉર્વેશભાઈને અમે લાલો કહીને બોલાવીએ છીએ, પણ અમારો લાલો હવે રાધાને અને રૂક્ષ્મણીને જ્યારે પરણે ને ત્યારે ઉર્વેશભાઈ કહેવું પડે. એટલે હેમાલીબેન આવ્યા એટલે અમારો લાલો હવે ઉર્વેશભાઈ થઈ ગયો છે. બહુ નવાઈની વાત કરું તમને, તમને પણ લાગશે. એણે એના પિતાશ્રી અરવિંદભાઈ પડિયાને કીધેલું કે મારે મારી પેલી ઇન્કમ, મારી આવકનું મારે સંપર્ક સમાજમાં સમૂહ લગ્નમાં વાપરવા છે. આ વાત માટે આપ બધા જોરદાર તાલીઓ વધારો. આવા અમારો ઉર્વેશભાઈ, હેમાલીબેન, વિજયભાઈ, અમારો દીકરો અને બીના, કિશોરભાઈ, હર્ષાબેન, અરવિંદભાઈ, ભોલાનાથજી, કનકભાઈ, ડૉક્ટર ઉદય મોદી.